નમસ્કાર મારા સ્વાદના મિત્રો, તમારું સ્વાગત છે મારી કુકિંગ ચેનલ Devayat Herbhaમાં. આજે આપણે આલુ મટર ગ્રીલ સેન્ડવીચ બનાવીશું. આજે હું તમને એ સેન્ડવીચ બનાવવા માટે અલગ અલગ ટિપ્સ આપીશ. આ સેન્ડવીચ વધારેમાં વધારે સારી કેમ બને, અહીંયા જે રાજકોટમાં બાલાજીની પ્રખ્યાત સેન્ડવીચ છે એના જેવી જ સેન્ડવીચનો સ્વાદ તમને આવશે. તો આપણે સેન્ડવીચ બનાવવાનું ચાલુ કરીએ. મિત્રો, આ આપણે 8થી 10 જણા માટે સેન્ડવીચ બનાવી છે. તો આ સેન્ડવીચના મસાલા બનાવવા માટે આપણે 1 કિલો જેટલા બટેટા બોઇલ કરવા રાખી દીધા છે અને 5થી 6 જેટલી ડુંગળીને એકદમ ઝીણી ઝીણી સમારીશું, ચોપ કરીશું. ત્યારબાદ આપણે 5થી 6 જેટલા નાની સાઈઝના ટમેટા લીધા છે, એ ટમેટાને પણ આપણે ઝીણા સમારી લઈશું. મિત્રો, 5-6 જેટલા લીલા મોળા મરચાં અને 2 જેટલા આપણે તીખી લીલી મરચી લીધી છે, એને પર આપણે બરાબર ઝીણા સમારી લઈશું. એક મોટો ટુકડો આદુનો લઈ અને પહેલાં એ આદુને આપણે આ ખાંડણીમાં બરોબર ખાંડવાનું છે. ત્યારબાદ આપણે એને આમાંથી બહાર કાઢી અને ત્યારબાદ ચપ્પુ વડે ઝીણું ઝીણું ચોપ કરવાનું છે. ખાસ યાદ રાખજો, આ આદુને આપણે છે ને ખાંડણીમાં થોડું ખાંડવાનું છે, જેનાથી આદુ એક સરખું થઈ જાય. 100 ગ્રામ જેટલા આપણે લીલા વટાણા લીધા છે. મેં આ લીલા વટાણા ફ્રોઝન લીધા છે, તમે લોકો ફ્રેશ વટાણાનો પણ યુઝ કરી શકો છો. 1 કિલો જેટલા આપણે બાફેલા બટેટા લીધા છે. આ બાફેલા બટાકાને આપણે દસ્તાની મદદથી મેશ કરીશું. ખાસ ધ્યાન રાખજો, અહીંયા આપણે હાથની મદદથી મેશ નથી કરવાના. જો હાથથી મેશ કરીશું તો બટેટામાં ચિકાસ આવી જશે અને આપણો જે સેન્ડવીચનો મસાલો બનશે એ ચીકણો બનશે. તો આ દસ્તાની મદદથી હું બટેટા મેશ કરું છું. મિત્રો, ત્યારબાદ આપણે આ 100 ગ્રામ જેટલું લીલું લસણ ધોઈ અને સાફ કરીને લીધું છે. આ લીલું લસણ જ છે ને આ વાનગીનો ટ્વિસ્ટ છે. તમે લીલું લસણ નાખીશો ને એટલે એકદમ તમને જે રાજકોટની બાલાજી સેન્ડવીચ છે ને એના જેવા જ સ્વાદ આવશે. તો આપણે આ લીલા લસણને એકદમ બારીકાઈથી ચોપ કરી નાખીએ. સેન્ડવીચના મસાલા બનાવવા માટેની તમામ તૈયારી થઈ ગઈ છે. ડુંગળી કપાઈ ગઈ છે, ટમેટા કપાઈ ગયા છે, લીલા વટાણા આવી ગયા, લીલું લસણ આવી ગયું અને આ આદુ મરચાં છે. અને હવે આનો આપણે મસાલો બનાવીશું. એ કેવું ચાલુ નહીં હો રહા? મિત્રો, મસાલા બનાવવા માટે આપણે આ 100 ગ્રામ જેટલું આ તેલ લીધું છે મગફળીનું. અને આમ તો આપણે આ સેન્ડવીચ છે એ વાડીએ બનાવવાના છે રાત્રે, પણ વાડીએ બધી સગવડતા ન હોવાથી આપણે મસાલો છે એ અમારી હોટલ છે આદિત્ય માનસિંહ, એના કિચનમાંથી જ બધું બનાવી અને અહીંયા લઈ જઈશું અને અહીંયા પછી સેન્ડવીચ શેકીને ખાઈશું. આ ધીમે ધીમે તેલ એકદમ ધીમું રાખવાનું છે. તેલ થોડું આવી જાય ત્યારબાદ આપણે એમાં વઘાર કરીશું. આ તેલ બરોબર આવી ગયું છે. આપણે સૌપ્રથમ ડુંગળી નાખીશું.
આ જે આપણે ચોપ કરેલી ડુંગળી છે એ આપણે તેલમાં નાખી દઈશું, સાંતળીશું. ડુંગળી થોડી સંતળાઈ જાય ત્યારબાદ આપણે એમાં થોડું આદુ નાખીશું, જે આપણે પહેલેથી ચોપ કરી અને કૂટીને રાખ્યું છે. આદુ નાખવાથી સેન્ડવીચમાં બહુ સારો સ્વાદ આવે છે. ત્યારબાદ આ 5 થી 6 જે લીલા મરચાં આપણે ચોપ કરીને રાખ્યા છે એ પણ આપણે નાખી દઈશું અને 2-5 મિનિટ સુધી આ બધા મસાલાને આપણે ચડવા દઈશું. ત્યારબાદ આ જે ચોપ કરેલું લીલું લસણ છે એ લીલું લસણ નાખી દઈશું. આ લીલા લસણનો સ્વાદ મિત્રો યુનિક જ આવે છે અને સેન્ડવીચ તમને બિલકુલ જે રાજકોટ બાલાજીની પ્રખ્યાત સેન્ડવીચ છે ને એના જેવો જ સ્વાદ આવશે. મિત્રો, ત્યારબાદ આપણે જે 5-6 ટમેટા કાપીને રાખ્યા છે એ ટમેટા આપણે હવે આમાં નાખી દઈશું અને હવે આપણે એને 15 મિનિટ સુધી પકાવવાનું છે. હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. અંદાજે 2 ચપટી જેટલું આપણે મીઠું નાખીશું. ત્યારબાદ લાલ મરચું, ત્યારબાદ 1 ચપટી જેટલી હળદર અને 1 ચમચી જેટલું આપણે આમાં ધાણા જીરું નાખીશું. અને ત્યારબાદ આપણે વટાણા નાખીશું, પણ વટાણાને મેશ કરીને નાખવાના છે હાથેથી મસળીને, જેનાથી એનો સ્વાદ જે છે એ બહુ સારો આવશે સેન્ડવીચમાં. અને થોડું એવું આ 1 ચમચી જેટલું આપણે આમાં પાણી નાખી દઈશું. સાથે સાથે આ મસાલાને આપણે મસળતો પણ જવાનો છે. આ સેન્ડવીચનું બીજું એક સિક્રેટ કહું છું, આમાં આપણે છે ને થોડું અમથું 2 ચમચા જેટલું ટોમેટો કેચઅપ નાખવાનું છે. ત્યાર પછી થોડી ખાંડ નાખવાની છે સ્વાદ પ્રમાણે. મિત્રો, મસાલો બરોબર ચડી ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી લઈશું. ગેસ બંધ કર્યા પછી આપણે આમાં એક લીંબુનો રસ નાખીશું અને ત્યારબાદ હવે આપણે જે આ માવો તૈયાર કર્યો છે બટેટાનો સરસ મજાનો, આપણે એક મોટા બાઉલમાં આ મસાલો કાઢી અને હવે ખાલી મસાલાને આપણે મિક્સ જ કરવાનો છે મિત્રો.
મસાલાને આપણે હાથેથી મિક્સ કરી લેશું. હવે આમાં કોઈ પણ જાતની કાંઈ ગરમ છે નહીં, એટલે આપણે બરોબર હાથેથી આ મસાલાને મિક્સ કરીશું. બરોબર મિક્સ થઈ જાય પછી આપણે આ કોથમરી નાખી અને આપણા મસાલાને ફિનિશ ટચ આપીશું. અને સાથે સાથે આપણે જોઈ લઈશું કે આમાં મીઠું, મરચું અને બધા મસાલા છે એ બરોબર છે કે નહીં, બરોબર એની ટેસ્ટ આવે છે કે નહીં. જો મિત્રો, તમે બાલાજીની સેન્ડવીચ ખાવ ને ત્યારે એમાં અંદરથી આવો જ મસાલો નીકળશે. અને હું ચોક્કસથી તમને કહીશ કે આ સેન્ડવીચનો સ્વાદ છે એ તમને બહુ પસંદ આવશે. મિત્રો, આમ જો, આ બરોબર આપણે આખે આખી બ્રેડમાં બરોબર મસાલો પાથરવાનો છે આવી રીતના, જેનાથી આખી બ્રેડમાં મસાલો વહી જાય. આ રીતના આપણે સેન્ડવીચ ભરી અને એક ખાસ વસ્તુ છે, આપણે અહીંયા ઓલું અમૂલનું બટર નથી વાપરતા, પણ આપણી ઘરની ગાયોનું જે માખણ છે ને એ માખણનો ઉપયોગ કરી અને સેન્ડવીચને શેકીએ છીએ. જો મિત્રો, આપણી કડક અને બિલકુલ balaji sandwich જેવી આપણી આ સેન્ડવીચ હવે રેડી થઈ ગઈ છે. જો મિત્રો, કેટલી સરસ પાકી છે અને કેવી ક્રિસ્પી બની છે. ચાલો મિત્રો, આજે આ શિયાળાની કડકડતી ઠંડીમાં આપણી વાડીએ આપણે સેન્ડવીચનો પ્રોગ્રામ કર્યો છે. તો લાલાભાઈ, સંદીપભાઈ, સુરેશભાઈ, મેરામભાઈ, જીવાબેન અને સેન્ડવીચની સાથે આ સેવ ડુંગળી અને દાણાનું કચુંબર છે અને લીલી ચટણી, સોસ અને છાશ છે. મિત્રો, સેન્ડવીચ કેવી છે?
બહુ સરસ, બહુ સરસ.